હાલ દિવાળી વેકેશન હોવાથી ગુજરાતના શૈક્ષણિક સંકુલો હજુ સોમવારના રોજ ખુલશે. ઠાસરા તાલુકાની ડાકોરની એક સ્કૂલના બાળકો રજાઓમાં સ્કૂલની સફાઈ કરતા કેમેરામાં થયા કેદ. સ્કૂલના આચાર્ય, શિક્ષકો અને સ્કૂલમાં સફાઈ કરતા કર્મચારીઓ જો રજામાં સફાઈ કરવા ન આવતા હોય તો આ બાળકો સાથે સફાઈ કરાવવી કેટલી શરમજનક વાત કહેવાય. ખેડા જિલ્લાની શાળાઓનું વેકેશન હજુ પૂરું નથી થયું ને નાના નાના ભૂલકાઓ સાથે રજાઓમાં શાળાની સફાઈ કરાવવી કેટલી યોગ્ય? આચાર્ય, શિક્ષકો અને સ્કૂલમાં સફાઈ કર્મીઓ જો વેકેશનની રજાઓનો આનંદ માણતા હોય અને જેને ખરેખર રજાઓમાં રમવાનું હોય તે નાના નાના ભૂલકાઓ જોડે રજાઓમાં સફાઈ કરાવવી તે કેટલી યોગ્ય? બાળકો સાથે કચરો નખાવે, ક્લાસરૂમમાં બ્લોવર બાળકો સાથે મરાવવું તે કેટલું યોગ્ય? ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના ડાકોરમાં આવેલ સેન્ટર પ્રાથમિક શાળા રખિયાલ આવેલી છે. આ સ્કૂલમાં હાલ રજાઓ ચાલી રહી છે, પરંતુ નાના નાના બાળકો સાથે આખી સ્કૂલની સફાઈ કરાવવામાં આવી રહી હતી. સ્કૂલમાં સફાઈ કરતા આ નાના ભૂલકાઓ કોઈ પણ જાતની સેફટી વગર કામ કરતા કેમેરામાં કેદ થયા હતા. ડસ્ટબિનમાં પડેલ આખા સ્કૂલનો કચરો ભેગો કરીને આ રીતે બાળકો સાથે નખાવવામાં આવી રહ્યો છે. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
બેટા, તારું કેમ કચરો વારો છો? કોણે કીધું કચરો વારવાનું? કયા સાહેબે? કઈ સ્કૂલ છે?